કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા કોર્પોરેશનમાં પોતાની રજૂઆત મૂકી છે, જેમાં આવનારા 22 જાન્યુઆરીના રોજ જ્યારે વડોદરા શહેરમાં ભક્તિમય વાતાવરણ નજરે જોવા મળી શકશે ત્યારે 22 તારીખે વડોદરા શહેરમાં ઊભી રહેતી તમામ નોનવેજની લારીઓ બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આ મામલે રજૂઆત પણ કરી છે.
વર્ષોથી જે લોકો રાહ જોઈ રહ્યા હતા, રામ ભક્તો, અમને જે લોકોએ રામ કાર સેવકોએ જે બલિદાન આપ્યું હતું, એની 22 જાન્યુઆરી 2024ના દિવસે એક ઐતિહાસિક દિવસ બનવા જઈ રહ્યો છે, જ્યાં રામલલ્લા મંદિરમાં રામ જન્મભૂમિ ખાતે બિરાજમાન થવાના છે અને આખા દેશમાં એની ઉજવણીનો માહોલ ચાલી રહ્યો છે. એમાં વડોદરામાં પણ ખૂબ લોકો ઉત્સાહિત છે કે રામલલ્લાના જન્મદિન એ જે જન્મ સ્થળ છે એમાં જે વિરાજમાન થવાના છે એના માટે પણ લોકો ખૂબ અત્યારે ઉત્સાહિત છે. વડોદરા શહેરમાં પણ ઘણા સારા પ્રોગ્રામો થવા જઈ રહ્યા છે. એના માટે રામલલ્લાની શોભાયાત્રા નીકળવા જઈ રહી છે, સુંદરકાંડના પાઠો થઈ રહ્યા છે, ભજનના પ્રોગ્રામો થઈ રહ્યા છે અને ખૂબ લોકો રામ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આમાં જોડાવાના છે. અને વડોદરા શહેરના પણ મંદિરો હોય, શિવાલયો હોય, એમાં પણ 22 તારીખે ખૂબ મોટા પ્રોગ્રામો થઈ રહ્યા છે અને લોકો ખૂબ ભક્તિભાવપૂર્ણ રીતે આ દિવસને ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં અમે કમિશનર શ્રી સમક્ષ એક અમારી માંગણી મૂકી છે કે 22 તારીખે 22 જાન્યુઆરી 2024ના દિવસે જે પણ નોનવેજની દુકાનો હોય, જે પણ નોનવેજની લારીઓ હોય એ સદંતર બંધ રહેવી જોઈએ અને સૌ લોકો જોડાવા જોઈએ. રામ ભક્તોને માટે ખૂબ મોટો દિવસ છે અને વડોદરા શહેર બી ખૂબ આતુર છે. તો અમારી આજે આ માંગણી હતી. કમિશનરશ્રીએ પણ એમાં કીધું છે કે એમાં ચોક્કસ પોઝિટિવ રીતે વિચાર કરશે. હા, એ એમણે કીધું છે કે આ વસ્તુ પોઝિટિવ રીતે વિચારીને અમે આના માટે વિચાર કરીને અમે તમને જણાવીશું.